શું આ રક્તદાન શિબિર યોજાય એના વિશે શું કહેવું છે?
અહીંયા રક્તદાન આજે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર આજે જે મેગા કેમ્પ રક્તદાન યોજાયો, એના માટે અહીંયા કલેક્ટર સાહેબ શ્રી ઋષિકેશ પટેલ સર.
આપનું?
જોશી અંજલિ ભાવેશ કુમાર. નમસ્કાર મિત્રો, આજે મોદી સાહેબના જન્મ નિમિત્તે જીએમઈઆરએસ વડનગર હોસ્પિટલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. અત્રે ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલ, કલેક્ટર સાહેબ તેમજ nursing staff, lab technician staff, તમામ ડૉક્ટરોનો અહીં ખૂબ જ મોટો ફાળો આપેલ છે. તેમજ અહીંયા બ્લડ ડોનેશનનું મોટા પાયે આયોજન કરવામાં આવેલ છે. તેથી હું નમ્ર વિનંતી કરું છું કે આજે મોદી સાહેબના જન્મ દિવસ નિમિત્તે તમે ભાવિ ભક્તો તમામ જે હોય તે આજે બ્લડ ડોનેશન કરે અને આપણા પેશન્ટને મદદરૂપ બને એવું હું આપ સબને નમ્ર વિનંતી કરું છું.
આપના મેગા કેમ્પને બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તો અત્યારે કેટલી બોટલો જમા થઈ હશે?
અમારો અંદાજિત સ્ટાફ જે પૂરતો પ્રયત્ન કરી રહેલ છે અને ડોનરો વધુ માત્રામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે.